આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ, ગણપતિની મૂર્તિ વિશે ચર્ચા કરીશું, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે જમીન મિલકતને લગતા કામકાજની અંદર તમને રાહત મળતી જણાશે. કામકાજની અંદર સાધારણ ઉચ્ચાટ રહેતો જણાય. વિવાદિત કાર્યોથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. વડીલ વર્ગના આરોગ્ય બાબતે તમારે થોડીક ચિંતા રહી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સારું રિઝલ્ટ મળે એ માટે ભગવાન ગણપતિની ઉપાસના કરો. ભગવાન ગણેશને આજે મોદક અર્પણ કરો, અવશ્ય સારો લાભ રહેશે. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. પારિવારિક વાતાવરણ આજે સુમેળ ભર્યું રહેતું જણાશે. આજના દિવસની અંદર આવક અને જાવકનું પ્રમાણ જળવાઈ રહે. માનસિક ચિંતાઓ થોડી ઘણી રહેશે અને પતિ અને પત્ની આ બંનેના વિચારોની અંદર અસમાનતા રહે એવા પણ સંપૂર્ણ યોગો છે. પરંતુ રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણેશની પૂજા કરજો. ભગવાન ગણપતિને આજે પંચામૃત દ્વારા સ્નાન કરાવજો. અવશ્ય ભગવાન ગણેશ તમારી મનોકામના પૂર્ણ કરશે અને દાંપત્ય જીવનની અંદર રહેલી સમસ્યાઓ અવશ્ય દૂર થતી જણાશે. દર્શક, આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ભૌતિક સુખ સાધનોની અંદર તમને વધારો જોવા મળી શકશે. માનસિક શ્રમમાંથી આજે તમે મુક્ત બની શકો અને કામકાજના ભારને પણ તમે આજે હળવો કરી શકો એવા સંપૂર્ણ યોગો છે. સહકર્મચારી વર્ગ સાથેના સંબંધમાં થોડો ઘણો સુધારો જોવા મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશને લાડુ અર્પણ કરવા જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. સાંસારિક જીવનની અંદર આજે સામાન્ય ચિંતાનું પ્રમાણ રહેતું જણાશે. બહારગામના કામકાજથી અવશ્ય તમને સારો લાભ મળી શકશે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર તમને સાનુકૂળતા રહેતી જણાય ને કામકાજની અંદર સફળતા અને પ્રગતિના સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન ગણપતિને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અવશ્ય અર્પણ કરવો જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્યો સિદ્ધ થશે ને ઉત્તમ પ્રકારનો તમને લાભ મળતો જણાય. એવું કહેવાય કે ભગવાન ગણપતિની પૂજા કરવાથી કોન્ફિડન્સ લેવલ વધે છે. જે લોકોનું કોન્ફિડન્સ લેવલ ડાઉન થતું હોય આવા લોકોએ રોજ ભગવાન ગણપતિને ગોળ અર્પણ કરવો જોઈએ. ભગવાન ગણપતિને ગોળ અર્પણ કરવાથી તમારા કોન્ફિડન્સની અંદર વધારો થશે. તમારા જીવનની અંદર જે આવડત હોવા છતાં વ્યક્ત કરવાની સમસ્યા ઉત્પન્ન થતી હોય તો એમાં પણ તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. સમાજ દર્શક મિત્રો, આજ સબ્જેક્ટ ઉપર વાસ્તુના ઉપાયો વિશે કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ.
બીજાના કારણે તમારા કામકાજની અંદર મુશ્કેલીઓનું સર્જન થતું જણાશે. મોસાળ પક્ષ તરફથી તમને સામાન્ય ચિંતાનું પ્રમાણ રહેતું જણાય. કાયદાકીય બાબતની અંદર આજે સંભાળીને ચાલવું, એટલે કે આજે કોઈ પણ પ્રકારની કાયદાકીય મેટરની અંદર ન પડવું તમારા માટે હિતાવહ છે. આજના દિવસની અંદર માનસિક અશાંતિની અંદર રાહતનો અનુભવ તમને થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સારો ફાયદો પ્રાપ્ત થાય માટે ભગવાન ગણપતિના મંત્રનો આજે જપ કરો, અથર્વ શીર્ષનો આજે પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યાના અક્ષર છે પઠ અને અણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે સુંદર મજાના પ્રવાસના યોગો જણાઈ રહ્યા છે. વેપાર વાણિજ્યની અંદર નવી મુલાકાતથી તમને સારો લાભ મળી શકે, ઉત્તમ આનંદની અનુભૂતિ થતી જણાય. ધન પ્રાપ્તિ માટે મહેનત વધારે કરવી પડશે અને એના પછી તમને સારું એવું ફળ પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવાનો? કન્યા રાશિવાળા જાતકો ઓમ ગમ સ્વાહા, ઓમ ગમ સ્વાહા આ મંત્રનો જપ નિત્યને માટે કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરીએ આપણે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે મિત્રો અને સ્નેહીજનોથી તમને મુલાકાત થઈ શકે ને આ મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. હિસાબી કામકાજની અંદર આજે તમને સારો લાભ મળે, પરંતુ સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આકસ્મિક ફાયદાની શક્યતાઓ આજે પ્રબળ જણાઈ રહી છે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ નોકરીની અંદર, વ્યવસાયની અંદર સામાન્ય ફેરફારની શક્યતાઓ જણાઈ રહી છે. તુલા રાશિવાળા જાતકોએ આજે કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાય માતાને ઘાસ અવશ્ય અર્પણ કરવું જોઈએ. ગાય માતાને ઘાસ અર્પણ કરી ગણપતિ મંત્રનો જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ઉપલી અધિકારી વર્ગથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ખાસ કરીને તમારા જીવનની અંદર તમને સુંદર મજાનો લાભ પણ પ્રાપ્ત થતો જણાય. વિવાદિત કાર્યની અંદર થોડા દૂર રહીને કામ કરજો હો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજે ઘરની અંદર આનંદનું વાતાવરણ સર્જાશે. સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખજો. કોઈ પણ પ્રકારના ખાનપાનની અંદર આજે પરેજી રાખવી બહુ જરૂરી છે. દર્શક મિત્રો, તમારા ઘરની અંદર ફિઝુલ ખર્ચાનું પ્રમાણ વધી ગયું છે, ઓચિંતાના ખર્ચાઓ વધી ગયા છે અને એવા ખર્ચાઓ છે કે જે ખર્ચાઓ ન કરવા જોઈએ. એક્ઝામ્પલ તરીકે જે વસ્તુની જરૂરિયાત નથી ને એ વસ્તુ આપણે લઈને આવીએ અથવા એની પાછળ ખર્ચ થઈ જાય, થોડાક દિવસ પછી એમ થાય કે મેં ખોટો ખર્ચો કર્યો, આ મારાથી ખોટો ખર્ચો થઈ ગયો. આવી બધી વસ્તુઓની અંદર તમારા ખર્ચ થતા હોય, વધારે પડતા દવાખાનાની અંદર પૈસાનો ખર્ચ થતો હોય, તો તમારે શું કરવું જોઈએ? સેવિંગ કરવા માટે, પૈસાને બચાવવા માટે તમારે કયો ઉપાય કરવો જોઈએ?
પૈસાને બચાવવા માટે દક્ષિણ પશ્ચિમ દક્ષિણ દિશા, દક્ષિણ પશ્ચિમ દક્ષિણ દિશાની અંદર એક પીળા કલરની ફૂલદાની તમારે અવશ્ય રાખવી જોઈએ. પીળા કલરની ફૂલદાની રાખવાથી અવશ્ય તમારે પૈસાનો બચાવ થશે, તમને પોઝિટિવ લાભ મળશે અને તમારા જીવનની અંદર સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. કોલર મિત્રો, ધન રાશિ, ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે પારિવારિક કામકાજની અંદર તમે વ્યસ્ત રહેતા જણાશો. અગત્યના નિર્ણયની અંદર આજે કોઈ પણ પ્રકારની ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. વાણીની અંદર, વ્યવહારની અંદર નમ્રતા રાખવી તમારા માટે લાભદાયી રહેશે. સગા સંબંધીઓની અંદર તણાવ, ચિંતાનું વાતાવરણ રહેતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે આજના દિવસની અંદર ભગવાન ગણેશને ફ્રૂટ અર્પણ કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વ્યવહારની અંદર ભાગાદોડી અને ખર્ચનું પ્રમાણ રહેતું જણાશે. જીવનસાથી અને સંતાનોના કામકાજની અંદર સાનુકૂળતા રહે, થોડીક બેચેની અને કામકાજની અંદર ચિંતા રહે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કામા કામકાજની અંદર આજે સામાન્ય કામકાજમાં તમારે સંભાળીને કામ કરવું બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવાનો છે? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવની આરાધના અવશ્ય કરવી જોઈએ. નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ, આ મંત્રો દ્વારા ભગવાન શંકર ઉપર દૂધનો અભિષેક કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોશીની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાશે. વિવાદિત કામકાજની અંદર આજે સાચવીને કામ કરવું તમારે બહુ જરૂરી છે. વિલંબમાં પડેલા કામ તમારા ઉકેલાતા જણાય અને આજે માનસિક અસ્વસ્થતાનો તમને અનુભવ થતો જણાશે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થાય એ માટે ભગવાન ગણેશ એના મંત્રના જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ મીન રાશિની. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે વિલંબમાં પડેલા કામ અવશ્ય તમારા પરિપૂર્ણ થતા જણાશે. ધર્મ કાર્યની અંદર યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને કામકાજની અંદર આજે તમે હળવાશનો અનુભવ કરી શકશો. દૈનિક વ્યવસાયથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે, સારો લાભ મળશે. ભગવાન ગણપતિને આજના દિવસની અંદર બની શકે તો મીઠાઈનો ભોગ અર્પણ કરજો અને એ મીઠાઈ નાના નાના બાળકોની અંદર, નાના નાના ભૂલકાઓની અંદર વેચજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શક મિત્રો, તમારે નાણાકીય પ્રવાહ વધારવો છે, આર્થિક સદ્ધરતા તમારે સારી એવી જોઈએ છે, પૈસાને લગતી સમસ્યાઓ તમારે દૂર કરવી છે.
તો હંમેશા તમારા ઘરની દક્ષિણ દિશાની અંદર, તમારા ઘરની સાઉથ દિશા એટલે કે દક્ષિણ દિશાની અંદર લાલ ઘોડાઓ તમારે રાખવા જોઈએ. એટલે કે લાલ ઘોડાની મૂર્તિ, લાલ ઘોડાનું ચિત્ર એ રાખવાથી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ, નાણાંનો પ્રવાહ, રૂપિયાનો પ્રવાહ સારો રહેશે અને અવશ્ય એના દ્વારા તમને સારો એવો લાભ મળી શકે. એટલે હંમેશા દક્ષિણ દિશાની અંદર લાલ ઘોડાનું જો તમે ચિત્ર રાખશો તો અવશ્ય આર્થિક સદ્ધરતા તમને સારી એવી પ્રાપ્ત થતી જણાય.